વેકેશન દરમિયાન બનેલા માનવ સર્જિત રાજકોટ અગ્નિકાંડને પ્રજા ભૂલી શકી નથી. એવામાં રાજ્યની શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ ગયો છે. બાળકો અને વિદ્યાર્થીઓ હસતા માસુમિયત ભર્યા ચહેરે શાળાએ તો જઈ રહ્યા છે, પણ ક્યાંક એવું લાગી રહ્યું છે રાજકોટના અગ્નિકાંડનો ખોફ આ બાળકોના અંતર્મનમાં રહી ગયો હશે. ત્યારે આવી પરિસ્થિતિમાં નિર્માણ ન્યૂઝના સંવાદદાતા રાજપીપળામાં આવેલી નવદુર્ગા શાળાએ પહોંચ્યા હતા, જ્યાં શાળાના શિક્ષકોને શાળામાં આવી કોઈ પણ અનિચ્છનીય ઘટના બને છે તો શાળામાં શું વ્યવસ્થા છે, આવી સ્થિતિમાં બાળકો અને વિદ્યાર્થીઓએ શું કરવું જોઈએ તે અંગેની માહિતી પણ મેળવી હતી. ત્યારે આ સિવાય સંવાદદાતાએ વિદ્યાર્થીઓના અભિપ્રાય જાણવાનો પણ પ્રયાસ કર્યો હતો.
રાજકોટની અંદર જે અગ્નિકાંડ થયો તેનાથી વિદ્યાર્થીઓની અંદર ભયનો માહોલ હતો. તે ભયનો માહોલ દૂર કરવા માટે અમે આજે એક મોકડ્રીલ રાખી હતી, જેની અંદર વિદ્યાર્થીઓને આગ લાગે ત્યારે એની સામે રક્ષણ કેવી રીતે મેળવવાનું અને એને ઓલવવા માટે જે ફાયર એક્ઝિક્યુશન છે એ ક્યાં મૂકેલા છે, એનો ઉપયોગ કેવી રીતે કરવો, તો એના માટેનો અમે વિદ્યાર્થીઓને દર વખતે એકથી બે વાર એમને શીખવીએ છીએ.
હાલ મારી સ્કૂલ શ્રી નવદુર્ગા હાઈસ્કૂલ, એમાં ફાયર સેફ્ટીની સંપૂર્ણ સુવિધા છે. અમારે ત્યાં બે ડિવિઝન ચાલે છે, એક નવદુર્ગા પ્રાથમિક શાળા અને નવદુર્ગા હાઈસ્કૂલ. નવદુર્ગા પ્રાથમિક શાળામાં પણ અમારે ત્યાં સંપૂર્ણ ફાયર સેફ્ટીની સુવિધા છે. દરેક લોબીમાં જે જરૂરિયાત મુજબના બોટલ જોઈતા હોય છે ફાયર સેફ્ટીના, એ બોટલ પણ અવેલેબલ છે. પ્રાથમિક અહીં ઉપર હાઈસ્કૂલમાં પણ બધી જ વ્યવસ્થા છે. હાઈસ્કૂલની અંદર chemistry lab, physics lab, biology lab, ત્રણે ત્રણમાં એમને જરૂરિયાત મુજબના ફાયર સેફ્ટીના બોટલ પણ અવેલેબલ છે. અમારી સ્કૂલની અંદર હાલ બાળકો તમામ ભયમુક્ત રીતે શાંતિથી ભણી શકે એ પ્રમાણે ફાયર સેફ્ટીની સંપૂર્ણ સુવિધા છે.
અમને આગથી ડર લાગતો નથી, કારણ કે અમને સ્કૂલ શાળામાં વારંવાર આગ આગની આપત્તિથી બચવા માટે ના સમજણ આપતા રહે છે. જો અમારી શાળામાં આગ લાગે તો અમે એ એની સામે લડી શકીએ છીએ અને બીજાનું પણ રક્ષણ આપી શકીએ છીએ.
સામાન્ય રીતે આર્ટ ગેલેરીમાં ચિત્ર પ્રદર્શની કે ફોટોગ્રાફીની પ્રદર્શની યોજાતી હોય છે, ત્યારે તાપી